ગાંધીનગર ઉત્તર વિધાનસભાના બસો ને એકતાલીસ બૂથો માટે રેન્ડમાઇઝેશન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે બૂથવાઇઝ ઈવીએમ કમિશનિંગની કાર્યવાહી શરૂ કરવામાં આવી. ગાંધીનગરના સેક્ટર પંદરમાં ચૂંટણી અધિકારીની હાજરીમાં કામગીરી કરાઈ રહી છે. રેન્ડમાઇઝેશનમાં નક્કી થયા પ્રમાણે ઈવીએમ, વીવીપેટ અને કંટ્રોલ યુનિટની ચકાસણી બાદ સીલ કરી કીટ તૈયાર કરાઈ. ઈવીએમ કમિશનિંગની પ્રક્રિયા બાદ રૂમમાં સીલ મતદાન મશીનો સીધા છ મેના દિવસે ખોલી ડિસ્પેચ કરવામાં આવશે.
ગાંધીનગર લોકસભા બેઠકની ચૂંટણી માટે મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ઉમેદવારોનું લિસ્ટ ફાઇનલ થઈ ગયા બાદ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જે રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા અનુસાર જે ઈવીએમ અને જે બૂથ ઉપર જવાના છે તેને લઈને જ હાલ ઈવીએમની કામગીરી કરવામાં આવી રહી છે. ઈવીએમની કામગીરી તમામ પક્ષના ઉમેદવારોના એજન્ટોની હાજરીમાં કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જે રીતે જોઈ રહ્યા છો તે મુજબ ઈવીએમ કમિશનિંગ એટલે કે ઈવીએમ મશીન જે છે તેને પ્લગમાં ભરાવીને તેનું ચેકિંગ કરવામાં આવે છે. ત્યારબાદ વીવીપેટની પણ ચકાસણી કરવામાં આવે છે અને બેલેટ યુનિટની પણ. આ ચકાસણી પૂર્ણ થયા બાદ તેને સીલ કરવામાં આવે છે અને એક રૂમની અંદર આ પેર તૈયાર કરવામાં આવે છે. કેટલાક એજન્ટો જે અહીંયા આગળ જેના ઉપર નજર રાખી રહ્યા છે ભાજપ કોંગ્રેસ, તેમની સાથે વાત કરીશું. ઈવીએમની કમિશનિંગની કામગીરી ચાલી રહી છે, કયા પ્રકારની કામગીરી આપની નજર સમક્ષ?
અમારી નજર સમક્ષ સૌપ્રથમ એ લોકોએ વીવીપેટમાં સિમ્બોલ લોડિંગ કર્યા અને સિમ્બોલ લોડિંગ કર્યા પછી ઈવીએમ કમિશનિંગ થયું. અંદર પેજ લગાવી અને જે ઉમેદવારો છે એ ઉમેદવારોનો ઈવીએમમાં બધાના નામ સાથે એ શેરિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ એ જે પેર પેર કર્યા પછી એ પેરને ત્યાં લઈ જઈ અને રેન્ડમાઇઝેશન કરીને પાંચ ટકા જેવા જે આપણા બૂથ હોય એને એ લોકોએ તૈયાર કર્યા અને એ પાંચ ટકા બૂથ એટલે તેર જેવા બૂથ છે એને આપણે ચિઠ્ઠી ઉપાડી અને તેર અલગ અલગ બૂથ લઈ અને એની અંદર એક એક હજાર મત એ અમારે પણ આપવા હોય તો આપી શકીએ, પણ એક હજાર મત એ એમના જે અધિકારીઓ એ બેસીને આપશે અને ત્યારબાદ એને ન્યુટ્રલાઇઝેશન કરશે, જીરો જીરો કરી અને દરેક ટૂંકમાં રેન્ડમાઇઝેશનથી ચેક કરવામાં આવશે કે આ મશીન ઓકે છે કે નહીં. પણ ખૂબ સુંદર રીતના કામગીરી થઈ રહી છે. કોઈ પણ જાતના એક પણ મશીનમાં હજુ સુધી કોઈ મેન્ટેનન્સ કે એવો કોઈ પ્રશ્ન આવ્યો નથી અને જે પણ સરકારી અધિકારીઓ છે એ પણ ખૂબ સારા છે કે એ લોકો પણ ન્યુટ્રલાઇઝેશન સાથે દરેક પક્ષના અમે અહીંયા પ્રતિનિધિ હાજર છે, ભાજપ, કોંગ્રેસ, બસપા પણ એ લોકો ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે.